તાજેતરમાં એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહી છે, જેમાં એક દરબાર સમાજના વ્યક્તિ મનસુખ રાઠોડ પર દેવી દેવતાઓના અપમાનનો ગંભીર આરોપ લગાવી રહ્યા છે. આ વાતચીત દરમિયાન દરબાર ઉગ્રતાપૂર્વક મનસુખ રાઠોડને સવાલ કરે છે, ત્યારે મનસુખ રાઠોડ પણ સામે પક્ષે સ્પષ્ટતા આપતા કહે છે કે તેઓ કોઈનું અપમાન નથી કરી રહ્યા. આ વિવાદિત વાતચીત જોરદાર ટક્કરમાં પરિણમે છે. આખરે શું છે સમગ્ર મામલો અને મનસુખ રાઠોડે સામેવાળી વ્યક્તિને કયો જવાબ આપ્યો? જાણો વાયરલ ઓડિયો ક્લિપની સંપૂર્ણ વિગતો.
કદાચ બિયારણ ફેર થાય તો થાય, એમાં એવું બધું બંધ.
હા, એ તારામાં જ થયેલું છે 100%.
હા, એ તો ભાઈ એ જોઈ લેવું. હાલો ને, સિંહ એટલે જનાવર કહેવાય એમ.
હા, એ તો ખ્યાલ છે. એટલે જ તમારા વાળા કેટલાય લગાવવા પડે છે.
હા, તો કદાચ સિંહ તમે કહેતા હો, સિંહ એટલે જનાવર થાય, સમજ્યા? એટલે કવિ લોકોએ કીધું કે વાહ, આવો આવો હતો તો સિંહ જેવો છે, એટલે સિંહ એટલે જનાવરના પેટનો ગણાય.
એટલે જ તમારા વાળા કેટલાય લગાવવા પડે.
ગુજરાતી એનું ઈ થાય છે. કાકા, મારી વાત ના હે?
કોણ બોલે છે? કોણ બોલે છે?
હું
હા,
તમારે કેનું કામ છે?
મનસુખ નો.
હે?
મનસુખ, મનસુખ.
મનસુખ?
હા.
તમે કોણ બોલો?
હંસરાજ.
હંસરાજ?
હંસરાજ છે.
હે?
હંસરાજ થી વાત કરું.
તમારું નામ શું છે?
અરે હંસરાજ સિંહ.
હંસરાજ
હંસરાજ સિંહ.
સિંહ?
હા.
સિંહ શેમાં?
શું?
હંસરાજ સિંહ કઉ છું, શેમાં આવે એમ?
હલો.
હા, બોલો.
શું કઉ છું?
કઉ છું સિંહ શેમાં આવે એમ?
દરબાર રાજકોટ.
છે ક્યાં ગામથી?
ખેડા, કઠલાલ.
કઠલાલ ખેડા.
હમ.
શું કામ હતું?
કઈ નઈ, તું દેવી દેવતા વિશે બહુ ખરાબ કોમેન્ટ કરે છે.
હે?
કોણ બોલે છે તું? મનસુખ બોલે છે એમ કે પેલા.
હરખી વાત કરવાની છે કે બાથવા હાટુ વાત કરવાની?
શું?
કઈ હરખી વાત કરવાની છે કે બાથવા હાટુ વાત કરવાની છે?
હરખી જ વાત કરવાની છે આપડે તો ભાઈ.
હે?
હરખી જ વાત કરવાની છે.
હા, હું તું સીધું સ્ટાર્ટિંગમાં જ આમ તું બોલે ને તું તારો કરો છો એટલે કહું.
હા, તો હું એ જ કહું ને.
હું એ
હમ. અરે જે કહેવાતું હોય એ.
હે?
જે કહેવાતું હોય એ.
દારૂ બારૂ પીને ફોન કર્યો?
ના, એ આપણામાં ના આવે દારૂ બારૂ પીવાનું.
હા, તું તારીથી વાત કરો છો એટલે કહું.
હા, તો એ તો થાય જ ને.
હે?
હમ.
પછી હું તું તારી કરી તો?
હા, તો કોઈ વાંધો નહીં.
છે, મતલબ હલકું પાત્ર છે એમ?
ના ના, તારા જેવું તો નહીં.
તમે ઓમ કે છો કે હું દરબાર છું ને પછી હું તું તારી કરું કે તોય વાંધો નહીં, એટલે મતલબ એમ કે ગધાડો કહી તો આપણે હાલી લઈ તો પછી આપણે એનું જીવન ખરાબ કહેવાય ને એમ.
કોનું?
હું તમને એમ કહું ગાયર દઉં કે તુકારો કરું તો તમારું વેલ્યુલેશન તો ડાઉન થાય ને.
મેં ગાળ દીધી?
હા, તું તારીમાં તું તારી એટલે ગાયર જ કહેવાય ને.
શું?
તું તારી ને એવું બધું કરો એ ગાયર જ કહેવાય ને, એમાં હું બાકી રહ્યું?
એટલે પણ ગાળ બોલી, ગાળ શબ્દ અલગ છે ભાઈ.
હવે આમાં તું કીધું એટલે એમાં ગાયર જ થઈ ગઈ, એમાં ક્યાં મર્યાદાનો તો ભંગ થઈ ગયો.
શું?
જે કાંઈ સંસ્કાર હોય એનો તો ભંગ થઈ ગયો એમ.
કોને?
સંસ્કાર વિહોણી વાત થઈ ગઈ એમ.
કોણ બોલે છે હું એમ કઉ છું.
હે?
કોણ બોલે છે હું એમ કઉ છું.
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
એવું છે એમ ને?
હમ.
એ તમારી યાર દેવી દેવતાઓ વિશે બહુ ખરાબ કોમેન્ટ આવે છે.
ભલે ને આવે, તમે નો વાંધો.
હા.
ભલે ને આવતી, એમાં દેવી દેવતા એને વાંધો, તમે નો વાંધો.
અરે પણ જેને આસ્થા એના તો ઠેસ પહોંચે ને, હું એમ કઉ છું.
આસ્થા તો મારી છે, તો હું એમાં શું કરું?
હા.
આસ્થા તો હું રાખીને બેઠો છું.
એટલે શેમાં રાખીને બેઠા?
આ દેવી દેવતામાં આવડે બધે દેવી દેવતાની હિસાબ જિંદગી બગડી ગઈ બધી.
એટલે કોની બગડી ગઈ?
આ માનવા વાળાની.
કેટલાય ની સુધરી ગઈ છે.
હે?
હા.
બિચારા જેટલા માણસ બધા દુખી છે, એની બાયડી વી ગયું, એની છોકરીઓ વી ગયું, અને માતાજી તોય બેઠી હતી, એટલે મને દુઃખ બહુ થયું, મારી આસ્થાને ઠેસ બહુ પહોંચી છે.
એટલે તમારે શું વહી ગયું એમ કહો તમે?
આ ભુવા જેટલા માતાજી માનતા તેની છોકરીઓ સિનાર્યું થયું, બેસારીયું વયું ગયું, અને બહુ મને દુઃખ થયું, મારી આસ્થાને ઠેસ બહુ પોગી.
એમ નહીં, પણ તમારું શું વહી ગયું?
હમ. એટલે ઓલા માનવા વાળા હતા એની બાયું વી ગયું, એટલે મેં કીધું આને માતાજી મઢમાં બેઠી રહી અને ઓલી ઘરમાંથી વહી ગઈ, એ મને દુઃખ બહુ થયું.
એમ નહીં, મારો પ્રશ્ન છે તમારું શું વહી ગયું?
મારે તો કોકની બાયું વી ગયું મને દુઃખ થાય ને, ઘરે માતાજી તું મઢમાં બેઠી હતી ને આવી વયું ગયું, અને આવડા બાપુની વી ગયું, અને તમે ધ્યાન રાખજો તમારા ઘરેથી કોઈ વયું ન જાય, એટલે મને દુઃખ બહુ થયું.
તમારું કઈ વહી ગયું? લાગે તારે વહી ગઈ તાર છોકરી, તાર તો તાર રાન.
હું છે?
તાર છોકરી લાગે વહી ગઈ એટલે તને દુઃખ થાય છે.
એમ ખરાબ ન બોલો, એમાં હું છે તમારા મા બાપના સંસ્કાર ન બતાવે. આમ બિયારણ તો દરબારનું જ છે ને.
તો તું આ શું બતાવે છે? હા.
કઉ છું બિયારણ તો દરબારનું છે ને, કે અમારા વાળા કોક આંબી ગયા હોય ને.
શું કઉ છું?
કઉ છું આ તમે બોલો છો બિયારણ તો દરબારનું જ છે ને, નસલ તો.
નસલ તો 100% દરબારની.
મને નથી લાગતી, એટલે કઉ છું અમારા વાળા કોઈ કુટુંબિક હોય એવું લાગે છે, એટલે હું તમને પૂછું છું
શું?
કે અમારા વાળા કોક હોય નહીં એમ કઉ.
અરે તમારા વાળાની તો હેસિયત જ નથી પેલા.
કદાચ આ તો એ તમે ન ખબર હોય ને, તો માને ખબર હોય આપડે કેની હારે મોજ કરીએ.
હા એ જ ને, હા એ જ ને, એ તારા સંસ્કાર તો બતાવે જ છે.
ના અરે વાત કરું છું, તમે જે ગાયરી બોલ્યા ને એટલે કઉ છું, હું નથી કેતો.
ના ના, એ તારા સંસ્કાર તો બતાવે જ છે.
એટલે આ બધી હું એમ કદાચ બિયારણ ફેર થાય તો થાય, એમ એવું બધું બંધ.
હા, એ તારામાં જ થયેલું છે 100%.
હા, એ તો ભાઈ એ જોઈ લેવું, હાલો ને.
શું?
એ જોઈ લેવું, પણ આમ જે સિંહ કહે ને, સિંહ એટલે જનાવર થાય હો.
શું?
સિંહ એટલે જનાવર કહેવાય એમ.
હા, એ તો ખ્યાલ છે. એટલે જ તમારા વાળા કેટલાય લગાવવા પડે છે.
એટલે તમે કદાચ સિંહ તમે કહેતા હો સિંહ એટલે જનાવર થાય, સમજ્યા? એટલે કવિ લોકોએ કીધું કે વાહ આવો આવો હતા તો સિંહ જેવો છે, એટલે સિંહ એટલે જનાવરના પેટનો ગણાય, ગુજરાતી એનું ઈ થાય છે.
એટલે જ તમારા વાળા કેટલાય લગાવવા પડે. શું?
નથી કહેતા કે ઓહો ફલાણા ભાઈ તો સિંહ જેવો છે, એટલે જનાવરના પેટનો થાય ગુજરાતીમાં.
ના ગણાય ને બધા.
તમે ગમે પૂછજો તમે કે ઓહો આ તો સિંહ, આ તો સિંહ નો દીકરો છો, સિંહ નો દીકરો એટલે જનાવરના પેટનો થાય ગુજરાતી.
તો ના થાય ને બકા એમ.
અરે સિંહ ને શું કહેવાય? જંગલમાં હોય એને સિંહ જનાવર જ કહેવાય.
એટલે રાજા કહેવાય બધા.
રાષ્ટ્રીય જનાવર શું કહેવાય? રાષ્ટ્રીય જનાવર. સિંહ એટલે રાષ્ટ્રીય જનાવર.
રાષ્ટ્રીય જનાવર, રાષ્ટ્રીય જનાવર શું છે એ તો પેલા તને ખબર નથી, બોલ. હવે શું કેવું મારે કે?
હવે તો એ બકા તું સમજતો નહીં મારી વાતના.
એમ નહીં, રાષ્ટ્રીય જનાવર શું છે એ તો તને ખબર નથી પેલા.
તારા કાકા મારી વાત ના સાંભળ નહીં, એ જનાવર જ થાય ભાઈ. અમારી બાજુ બધા મહેસાણા બધા જનાવરના પેટના કે છે, તમે શું સમજો?
હલો.
હા.
હલો.
હા બોલો.
પણ રાષ્ટ્રીય જનાવર છે ને એ તો તને ખબર નથી.
અરે એ સિંહ ન કહેવાય ને ભાઈ.
રાષ્ટ્રીય જનાવર વાઘને કહેવાય.
અરે તને કાંઈ ખબર જ નહીં ભાઈ, તું ડોબા જેવો છો અને તું દરબારના પેટનો જ ક્યાં છો ભાઈ?
તું ઇન્ડિયન નથી. પેલા તો તું અંગ્રેજની ઓલાદ છે.
મારી વાત ના સાંભળ, હું એમ કહું કે એના જનાવર જ કહેવાય.
હા હા, પણ અરે પણ
સિંહ એટલે જનાવરના પેટનો, ગુજરાતી એવું થાય છે ભાઈ.
અરે પણ તું રાષ્ટ્રીય રાષ્ટ્રીય બોલ્યો ને.
હા, રાષ્ટ્રીય જનાવર એટલે સિંહ વાઘ થાય છે.
રાષ્ટ્રીય જનાવર. રાષ્ટ્રીય કયું આવે?
હા, એટલે તમે સિંહ એટલે જનાવરના પેટના કેવો, ગુજરાતીમાં એવું થાય.
ભારતનું રાષ્ટ્રીય કયું? એમ નહીં, ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું?
એટલે તમારું નામ શું કીધું?
ભારતનું પેલા તો મારી વાતનો જવાબ આપ. રાષ્ટ્રીય પ્રાણી કયું એમ કે પેલા.
કાકા મારી વાત નો સાંભળ ને ભાઈ, તું હું તો કહું એ નહીં કેતો ભાઈ તું.
તું પેલા મારી વાત ના ઉપર.
અરે પેલા મારી વાતનો જવાબ દે ને. તારું નામ શું છે ભાઈ?
હંસરાજ છે.
હવે હંસરાજ સિંહ એટલે જનાવરના પેટનો થાય. હંસરાજ સિંહ, સિંહ એટલે જનાવર, જનાવરના પેટનો, એવું થાય છે ગુજરાતી એવું થાય.
હા તો એમ રાખ, ચાલ એમ રાખ, ચાલ હવે.
હે?
હા, હવે બોલ.
શું કહેવાનું?
હવે બોલ.
એટલે શું કહો, શું બોલવું, મને કઈ સમજાવો તો બોલું ભાઈ.
ના, હવે તું જનાવરનો કેટલો કહે છે હવે બોલ. હવે આગળ તારે શું કેવું બોલ.
અરે એ નહીં, આ તો સિંહ એટલે જનાવર, જનાવરના પેટનો, ગુજરાતી એવું થાય છે.
હા, બોલ બોલ, હવે હવે બોલ. હવે બોલ.
શું બોલું?
હા, તું બોલ ને હવે.
મારે બોલું જ છું ભાઈ, જવાબ તમે દઉં છું, તમે બોલો એનો જવાબ તો આલું છું ભાઈ.
એમ નહીં, પણ પેલા મેં પૂછ્યું એનો તો તું જવાબ આપ. રાષ્ટ્રીય પ્રાણી કયું ભારતનું?
અરે યાર, રાષ્ટ્રીય પાણી એટલે એ મોર છે, સિંહ છે, એ બધા રાષ્ટ્રીય પ્રાણી કહેવાય ભાઈ. હવે કશું ખબર નહીં પડતી ને હું don't call લઈને ભાઈ ચાલુ છે એટલે ભાઈ.
ભારતનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે બેટા, ના જાણતો હોય તો જાણી લેજે.
અરે બક્કા, તને ખબર નહીં, મારી વાત સાંભળી લે.
હા.
આ એ છે ને, એ બધા રાષ્ટ્રીય પ્રાણી કહેવાય.
શું?
આ બધા રાષ્ટ્રીય પ્રાણી કહેવાય છે.
બધા રાષ્ટ્રીય પ્રાણી ના કહેવાય, વાઘને જ રાષ્ટ્રીય પ્રાણી કહેવાય.
કશું તને કાંઈ ખબર નહીં ભાઈ, હવે તું તારું કામ કર ને, કડિયા કામે જતો હોય એ કર ને ભાઈ.
એ ઇજ્જતથી વાત કર, કરિયા કામ તું કરતો હશે.
અરે યાર, તું તુકારો કરે તો મને માને એવું તો થાય ને થોડુંક બોલતા. તું હવે તું મને તુકારો કરતો, હું તને તુકારો કરું.
હા તો હું તને તુકાર જ કરવાનો, એક વાર નહીં 17 વાર કરવાનો. બોલ હવે શું કેવું છે તારે?
હું તને 17 વાર કરવાનો, એમાં શું વાંધો છે આપણે? હા, તને કઈ વાંધો નહીં, મને કઈ વાંધો નહીં.
હા તો મારા બાપને કઈ નહીં થતું. હા.
હા, મારો બાપ ઈ તારો બાપ ને તારો બાપ હી હી હી, એમાં શું વાંધો આપણે?
તારું એડ્રેસ કયું એમ બોલ પેલા, હવે તારું એડ્રેસ કયું એમ બોલ. તારું એડ્રેસ બોલ.
મારી વાત ના સાંભળી, મારો બાપો ઈ તારો બાપો, તારો બાપો હી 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 હી, તો શું વાંધો કહો? લો, કોઈ પ્રોબ્લેમ હોય કહો.
શું? શું બોલો, ફરી બોલજે લોડા.
અરે યાર, ખરાબ નહીં બોલવાની, ગાઢ નહીં બોલવાની. જો મારી વાત સાંભળી લેજે.
હા તો શું બોલ્યો? મારો બાપો એ તારો બાપો એમ ને? સારું ચાલ.
અરે યાર, ગુજરાતી એવું થાય છે લા ભાઈ, કાકા વાત નહીં સમજતા તમે.
એમ નહીં, મારો બાપો એ તારો બાપો એમ ને?
મારો બાપો એ તારો બાપો ને તારો બાપો હી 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 હી.
હા તો તારો બાપો હી હી જ છે.
હા, એ સાચી વાત છે. આ તો કઈ વાંધો નહીં, તું હી હી ની જ પેદાશ છો.
હા.
ચાલ, હવે બીજું કઈ બોલવું છે તારે?
ના કઈ નહીં, પણ તું તારું એડ્રેસ બોલ હવે.
મારું એડ્રેસ આ મોબાઈલમાં બતાવ્યું તો ખરા એલા તને.
સાલા હલકટ જાત.
લે હવે યાર, એવું ખરાબ બોલવાનું નહીં કરવાનું. એટલે ભાઈ, તું દરબાર છો કે તું લોકલ બ્રાન્ચ છો? એલા શું છો તું?
એ લોકલ બ્રાન્ડ તું જ છે.
હવે દરબારના વાતો કરે અને પાછા આવો લોકલ નીકળશો એલા ભાઈ.
હા, લોકલ બ્રાન્ડ તું જ છે.
તું દરબાર નહીં એલા, મને દેવી પૂજકો એવું લાગે છે. રેકડીમાં તો કેળા વેચ ને ભાઈ.
એ દેવી દેવી પૂજક તું જ છું.
હું એક કામ કર, આપડે વા છે ને ચાંગોદરમાં તું અટણે છે ને રેકડી માથે કેળા વેચવાનું ચાલુ કર દે. તને કઈ ખબર નહીં પડતી બકા, અને રવા દે. આ ચીસોડામાં ના આવે ભાઈ.
લાગે આ ધંધા તો કરે જ છે તાર માને બેસાડીને, હે ને?
હા, મારી માં અહીંયા આવશે, તારી માં જ યાદ કરાવી દે ભાઈ. મારી માથો છે ને એ શક્તિ છે, માં બહુ ખરાબ છે એટલે ભાઈ એવી વાત ના કર ભાઈ.
શું?
એ મારી માં છે ને એ તો શક્તિ છે, પથારી ફેરવી નાખશે, એવું ના બોલ ભાઈ હવે.
તારી માં તો બધાની પથારી જ ફેરવે છે, જોયું તું.
હા,
હા, એક જગ્યાએથી બીજી જગ્યાએ.
સમજી ગયો વાતનો? કેમ કે આ છે ને આની માં બહુ મજબૂત છે અને તારી માં તો છે ને ગધાડી જેવી છે, એટલે તને એવી ના ખબર પડે.
હા. હા હા, પણ તું સાચું બોલે, તારી માં પથારી જ ફેરવે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ.
હા, કેમ કે તું ગધાડી નો કેવા અને અમે સારા માણસ છોકરા કહેવાય, એટલે ફેર તો પડે ને.
હા. હા, તું સાચું બોલ્યો.
એટલે બકા તું ગધાડી નો છો, હવે તો બકા મારી વાત ના સાંભળી લે.
તને સાચું જ બોલાય છે ગુજરાત. હા. હવે કદાચ તાર છોકરીઓ પથારી,
હવે તું રાખી દે.
તું લોકલ બ્રાન્ચ છો.
તારી છોકરીઓ પથારી બદલતી હશે લગભગ.
ખરાબ નહીં બોલવાનું એલા, તું દરબાર છો કેવો એલા, દેવી પૂજક ના પેટના છો, બાટલા નહીં સમજતો તું.
અરે એમ નહીં. હલો,
અરે ખરાબ નહીં બોલવાનું એલા.
હું ખરાબ નથી બોલતો. આ જે શબ્દ બોલ્યો એનું મેં પકડી રાખ્યું છે.
કઈ વાંધો નહીં, ચાલ હવે સુઈ જા, માથા બેટા ઠંડી છે બેટા, સુઈ જા અને માથાકૂટ ના કર, ચાલ સવાર રિંગ કરજે હો.
તો પથારી. હા હા. કેમ લાઇબ્રેરી કુકડામાં?
અરે ભાઈ રાખ ને હવે તું યાર, તું તો દેવી પૂજક લાગે એલા પેલા.
અરે જોવા આવવું પડે એમ માટે.
તું મને એવું લાગે છે કે
કોણ છે, કઈ બ્રાન્ચ છે એમ.
તું માતાજી પૂજવા વાળો એટલે દેવી પૂજક ગણા, બરોબર ને?
શું?
તું માતાજીની પૂજા પાઠ હાટુ ફોન કર્યો છે એટલે તું દેવી પૂજકમાં આવી જા ભાઈ.
અરે દેવી પૂજકમાં ના આવું, હું દરબાર આવું.
એલા એવો દરબાર કોણ ભાઈ માતાજી પૂજા કરવા વાળો? એલા ભાઈ છોડ ને હવે, તું ક્યાં દેવી પૂજક નો જ છો તું? એ ક્યાં દરબારની વાતો કરે છે?
કેમ?
માતાજીની પૂજા કરે બધા દેવી પૂજક જ કહેવાય. શું બકા બકા ખોટા બાંગા મારે રહ્યો ભાઈ?
એમ નહીં, ફતેહ રાજા કોણ હતો?
અરે કોઈ પણ દેવીને પૂજા એ બધા દેવી પૂજકમાં જ આવે. તું સીનો દરબાર હતો ભાઈ?
એમ નહીં, ફતેહ રાજા કોણ હતો?
હે?
હા, ફતેહ રાજા કોણ હતો?
જો પતઈ રાજા એલા.
તો
ચા ગામનો?
હા, ફતેહ રાજા પાવાગઢ.
અને ચા ગામનો પતઈ ભાઈ?
પાવાગઢ.
હવે તને એ ખબર નહીં શું એલા માથાકૂટ કરશો ભાઈ હવે. છોડ ને કાકા, પેલા મોજો કાઢ ને ભાઈ, એ મોજો કાઢ ને ભાઈ હવે.
પાવાગઢ.
કઈ વાંધો ને, ચાલ હવે રાખ અને કેળા વેચવાનું ચાલુ રાખ, સફરજન ને ટેટી ને એવું.
હલો.
હા.
એ પેલી બાજુમાં દાંત કાઢે ને એને જ મોકલજે કેળા વેચવા.
હા, હવે તું દેવી પૂજક ની વણે કેળા વેચે ને ચાંગોદર ના, અને છોડી દે બધું, ત્યાં દરબારની વાતો ના કરતો દેવી પૂજક.
હા હા, એ જ ને.
કવિતા અહીં પ્રસ્તુત છે. શીર્ષક: અસલી પૂજા. દેવી દેવતા તણું ઉપરાણું લેવાં, વાદવિવાદ નિવળી શક્તિ દેખાડવાં, એમાં ઈશ્વર રાજી થાય કે ન થાય? સવાલ એક જ, શું આ જ ધર્મનો સાર? મંદિરના ઊંચા શિખરને રોશની, ભોગ લાડુને થાળીઓની સજની, એ સૌમાં જીવતો ઈશ્વર ક્યાં રાજી? જ્યારે બહાર ભૂખ્યો આત્મા માંગે છે બાજી. કોઈ ભૂખ્યા માનવીને રોટલો આપો, ખુલ્લા પેટ પર સંતોષનો હાથ થાપો, તૂટેલા હૈયાને વળી આશ્વાસન આપો, ત્યાં જ વસે છે સાચો રામને બાપ. જ્યાં નથી ભેદભાવ કે નથી ધર્મની વાત, બસ માનવતાની છે ત્યાં મધુર સોગાત. એક નિરાધારને જો આશરો મળે રાત. આ કવિતા ઇદ્રીસ સરવદીની છે. જાણજો, તીર્થનું ફળ મળ્યું, સફળ થઈ વાત. પથ્થરમાં નહીં પણ માનવના દુઃખમાં જુઓ, એના આંસુ લૂછી પછી જય હો કહો. શ્રદ્ધાનો દીવો ત્યાં પ્રગટે જ્યાં પ્રેમ જાગે. દેવી દેવતાને બદલે માણસ હસે, ત્યાં જ ઈશ્વર રાજી છે.